નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માળિયા હાટીનામાં આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ. 10મી ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે રવિવાર હોવા છતાં માળિયા હાટીનામાં ચાણક્ય સ્કૂલના તેમજ ગિરનાર હાઈસ્કૂલના વિદ્યાર્થી ભાઈઓ બહેનો દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ છે. ગિરનાર સ્કૂલના અશોક સર, ચાણક્ય સ્કૂલના બાલુભાઈ ભોજક, સરકારી હાઈસ્કૂલના શીતલબેન છગ, મહેશભાઈ ફુલેત્રા સહિતના શિક્ષકોએ હાજરી આપી હતી. રેલવે સ્ટેશન પાસેથી રેલી નીકળી હતી અને બસ સ્ટેશન ખાતે રેલી પૂર્ણ થઈ હતી. આ રેલીમાં સ્કૂલના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર બનેસી ચુડાસમા, TV 18 news Gujarati, Maliya Hatina.
આજરોજ તારીખ 10 ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો એવું આપણું ગીરનું પ્રવેશદ્વાર માળિયા હાટીનામાં ચાણક્ય પબ્લિક સ્કૂલ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા મહારેલીનું આયોજન કરી ચાણક્ય પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓએ રેલી કાઢેલી. સેવ લાયન સેવ ગીર એના નારા ઉપર ખૂબ જ જુસ્સા સાથે અને સિંહને કહેવાય ને કે આપણું ઘરમાં જે રહે છે અને આપણો જે ગૌરવ આપે છે એવા સિંહના માટે આજે રેલી કાઢવામાં આવેલી. તે બદલ હું આરએફઓ સાહેબ શ્રી માળિયા, પછી ચાણક્ય પબ્લિક સ્કૂલના આચાર્ય શ્રી તથા તમામ સ્ટાફગણ અને વિદ્યાર્થી મિત્રોનો આભાર માનું છું. કેમ કે રવિવારના દિવસે કોઈ આવે નહીં, પણ રવિવારના દિવસે સિંહ એક આપણું સ્વજન છે, એને માન આપીને, ભલે બીજું કોઈ નથી પણ અમે એકલા પણ સિંહની સાથે રહેવાવાળા છીએ, તો એ બદલ હું ચાણક્ય પબ્લિક સ્કૂલનો ખૂબ જ આભાર માનું છું.